બે હજાર અગિયારમાં Gujarat રાજ્યમાં બાર લાખ દિવ્યાંગો હતા, જેમાં કોરોના મહામારીમાં દિવ્યાંગોની હાલત શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી. છેલ્લા ઘણા સમયથી દિવ્યાંગ અધિકાર મંચ દ્વારા દિવ્યાંગોનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે તથા દિવ્યાંગોને પેન્શન, રોજગાર, સરકારી નોકરી ભરતી પ્રક્રિયામાં સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા અનામતના લાભ જેવા મુદ્દા પર સરકારને રજૂઆત કરવામાં આવે છે, ત્યારે રાજ્યના મુખ્યપ્રધાન અને નાયબ મુખ્યપ્રધાનને પણ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આજ દિન સુધી કોઈપણ પ્રકારની જોગવાઈ કે જવાબ મળ્યો ન હોવાથી દિવ્યાંગ અધિકાર મંચ દ્વારા ખેડા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
આપવા માટે આવે છે. અને આજે અમારો ત્રીજી ડિસેમ્બર દિવ્યાંગોનો મોટામાં મોટો ઉત્સવનો કાર્યક્રમ હતો, પણ અમારે સરકાર સામેથી જે પણ મુદ્દાઓ છે અમારા બહાર, એક તો પેલું પેન્શન છે અમારું કે છસો રૂપિયા આજે પેન્શન આપે છે, બીજું કે અમારી રોજગારી માટેનું છે. ઘણા ચાર ચાર વર્ષથી અમે લડત કરી રહ્યા છે, પણ સરકારે આજ સુધી આંખ કાના જ કર્યા છે અને ક્યારે પણ અમને સરકારે એમને રોજગારનો લાભ આપ્યો જ નથી. તો બીજું કે આપણે અત્યારે લોકડાઉનની અંદર જે સરકારે મંજૂરી કરી હતી કે દરેક દિવ્યાંગોને એક હજાર રૂપિયા તેમજ પાંત્રીસ કિલો અનાજ પણ આપવાનું કર્યું હતું, અત્યાર સુધી અમને કોઈ પણ દિવ્યાંગના નથી મળે સાહેબ. એટલે આની માટે અમે રજૂઆત સરકારને એટલા માટે કરવા માગીએ છીએ કે આજનો અમારો દિવસ ત્રીજી ડિસેમ્બર છે, એટલે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીશું, સરકાર સુધી પહોંચાડે અને અમને આવી યોજનાની અંદર લાભ મળે એની માટેની એક અમારું એક અભિગમ છે. અને દરેક જિલ્લાઓની અંદર અમે દિવ્યાંગો આજ સુધી પહોંચ્યા છે દિવ્યાંગ અધિકારી મંચથી જ, અને આ કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ સાહેબ.